મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. મિત્રો, આઠ એપ્રિલે કામદા એકાદશીના પવિત્ર દિવસે આ એક ગુપ્ત વસ્તુ તુલસીને બાંધી દેજો, તમે ધનવાન બની જશો. બે હજાર પચીસમાં આવનારી કામદા એકાદશીના દિવસે મહિલાઓ તેમની ઈચ્છાઓને પરિપૂર્ણ કરતા હતા અને પરિવારની સુખાકારી અને શાંતિ માટે આ વ્રત રાખતા હતા. આજે અમે તમને આઠ એપ્રિલે આવનારી કામદા એકાદશીના દિવસે, એટલે કે આજના દિવસે, તુલસી સંબંધિત કેટલાક ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે શાંતિથી સાંભળી લેજો અને સમજી લેજો અને પછી જ આ ઉપાય તમે કરજો. મિત્રો, ઉપાય જણાવવું તે પહેલાં તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો, જેથી તે પણ આ ઉપાય કરી અને તેમની મનોકામના પૂરી કરી શકે. તો મિત્રો, તુલસીના છોડને શું બાંધવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં પૈસાનો વરસાદ થાય છે અને બેંક બેલેન્સ ક્યારેય ખતમ થતું નથી અને સુખ સમૃદ્ધિ સાત પેઢીઓ સુધી રહે છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને અધૂરો છોડીને ન જતા. તો મિત્રો, આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ કામદા એકાદશીના દિવસે જો તમે આ એક વસ્તુ તુલસીમાં બાંધો છો કે પછી આ વસ્તુને તમે તુલસીના છોડમાં મૂકો છો, તો સમજી લેજો કે તમે પૈસા ગણતા થઈ જશો અને રાતોરાત ધનવાન બની જશો. તો પ્રિય મિત્રો, શું તમે જાણો છો કે તુલસીમાં ક્યારે પાણી નાખવું જોઈએ અથવા તો તુલસીના મૂળમાં કઈ વસ્તુ દાટી દેવી જોઈએ? તો આજના આ વિડીયોમાં અમે તમને કેટલીક એવી બાબતો પણ જણાવીશું જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. તો તમે આ બાબતોનો નિયમપૂર્વક પાલન કરશો તો તમારે જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો જે સામનો કરવો પડી શકે છે, પરંતુ જો તમે આ બાબતોને આ નિયમ સાથે અપનાવી લેશો તો ચોક્કસપણે તમારા જીવનમાં પ્રગતિ અને સુખ શાંતિ વધશે. તો હવે વધારાની વાત કર્યા વગર તમને જણાવી દઉં કે તમારે તુલસીના છોડમાં શું બાંધવું જોઈએ અને તુલસીના કુંડામાં તમારે શું નાખવું જોઈએ. તો મિત્રો, તુલસીના છોડ નીચે શું બાંધવું જેથી માતા તુલસીના આશીર્વાદ રહે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે. તો ભક્તો, તુલસીનો છોડ દરેક ઘરમાં હોવો જોઈએ. તે પરિવારના દરેક સભ્ય માટે ફાયદાકારક છે અને આપણા પુરાણો અનુસાર દેવી લક્ષ્મી તુલસીમાં અખંડ વાસ કરીને રહે છે અને ઘણા લોકો સવારે તુલસીને પાણી અર્પણ કરે છે અને તેની પાસે ઘીનો દીવો પણ પ્રગટાવે છે.
મિત્રો, નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી ચોક્કસપણે લાભ થાય છે, પરંતુ જો તમે તુલસીના છોડ નીચે કોઈ ખાસ વસ્તુ બાંધો છો તો તેનું પરિણામ અનેક ગણું વધી જતું હોય છે, કારણ કે આ એક વસ્તુ વિના તુલસીની પૂજા અધૂરી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં આ વાતને પણ ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને ખૂબ જ મહત્વપૂર્ણ રીતે જણાવવામાં આવી છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. જો તમે ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરો છો તો તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે. ફક્ત તુલસીને માત્ર ભારતમાં જ નહીં મિત્રો, પરંતુ વિશ્વના ઘણા દેશોમાં એક ફાયદાકારક છોડ માનવામાં આવે છે. તેમાં ઘણા ઔષધીય ગુણો છે અને તુલસીનો ઉપયોગ કોઈ પણ યજ્ઞમાં ચોક્કસપણે થાય છે. આ છોડ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને વિષ્ણુ પુરાણ અનુસાર તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે. આ કારણોસર તુલસીને જગતની માતા પણ કહેવાય છે. તુલસીને બધા લોકોની માતા માનવામાં આવે છે અને તેને દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા છે, જેના કારણે તુલસીને અમૃતથી ભરપૂર માનવામાં આવે છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય છે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ હોય છે અને એવું માનવામાં આવે છે કે જેમ સૂર્ય ઉદય થાય, અંધકાર દૂર થઈ જાય, તેવી જ રીતે તુલસીની પૂજા કરવાથી આપણા જીવનમાં આવતા દુઃખો અને સમસ્યાઓ દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે ત્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશને માટે રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને ચડાવવામાં આવતા પ્રસાદમાં તુલસીના પાન હોવા જરૂરી છે, કારણ કે ભગવાન વિષ્ણુ તુલસી વિના કોઈ પણ પ્રસાદ સ્વીકારતા નથી. ભગવાન હરિ વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને પ્રસાદમાં તુલસી અર્પણ કરવી જોઈએ. તેથી દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જ જોઈએ. તો તમારા ઘરમાં તુલસી હોય તો ભક્તો, એકાદશીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લ્યો અને તેને તુલસી માતાને અર્પણ કરો. અને આ સાથે ભક્તોએ ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કામદા એકાદશી પર તુલસી માતાને ચુંદડી અર્પણ કરવી જોઈએ. ઘણીવાર લોકો ઘરમાં તુલસીનો છોડ વાવે છે, પરંતુ તેઓ તુલસી માતાને ચુંદડી ચડાવતા નથી, જેના કારણે તેમને તેના સંપૂર્ણ પરિણામો મળતા નથી. ધ્યાનમાં રાખો કે ચુંદડી વિના તુલસીને તુલસી માત્ર એક છોડ નથી, પણ આ એક દેવી છે. તે ભગવાન વિષ્ણુની પત્ની છે અને માતા તરીકે પૂજાય છે. તુલસી માતાને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમે કામદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરશો તો તમારું વર્ષ બે હજાર પચીસ ખૂબ જ સારું રહેશે અને પૈસાની કોઈ કમી રહેશે નહીં. તો તે તુલસીને ચુંદડી અર્પણ કરવી જોઈએ. આનાથી પતિ અને પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. પરંતુ તુલસીને ચુંદડી ચડાવતી વખતે લાલ રંગની ચુંદડીને ચડાવવામાં ન આવવી જોઈએ. આ વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે, કેમ કે લાલ રંગ મંગળ ગ્રહ સાથે સંકળાયેલો છે, જ્યારે તુલસી બુધ ગ્રહ સાથે સંબંધિત છે. મંગળ અને બુધ મિત્રો નથી, તેથી તુલસીને લીલી, પીળી કે વાદળી ચુંદડી ચડાવી શકાય છે, પરંતુ લાલ ચુંદડી ન ચડાવી શકાય. ઘણા લોકો તુલસી પર જૂની કે ફાટેલી ચુંદડી બાંધે છે, જેના કારણે તમને સુખના પરિણામો મળતા નથી અને તેના ઘરે શોક જ મનાવવામાં આવે છે. તુલસી પર હંમેશા નવી ચુંદડી બાંધવી જોઈએ. કામદા એકાદશીના દિવસે તુલસીને આભૂષણ અર્પણ કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આઠ એપ્રિલે કામદા એકાદશીના દિવસે નવી ચુંદડી લાવીને તુલસીના છોડ સાથે બાંધવાથી અનેક ગણું ફળ મળે છે. તુલસીને ક્યારે ચુંદડી વગર ન રાખવી જોઈએ. જો ચુંદડી જૂની થઈ જાય તો તેને તે જ દિવસે બદલી નાખવી જોઈએ. કેટલાક લોકો અજાણતા તુલસીના છોડ પાસે એવી વસ્તુઓ રાખે છે જેનાથી તુલસીનો છોડ છે એ સુકાઈ જાય છે અને તુલસી માતાનું અપમાન થાય છે. તુલસીમાં થોડું ખૂબ જ તુલસી માતાનો જે છોડ છે ખૂબ જ સંવેદનશીલ હોય છે અને આ છોડ સૌથી પવિત્ર અને પૂજનીય છે. હિન્દુ ધર્મમાં તુલસીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેની કાળજી આપણે લેવી જોઈએ અને ત્યારે જ તે શુભ પરિણામો આપે છે. તો તુલસીના છોડ પાસે ક્યારેય પણ અપશબ્દ ન બોલવા જોઈએ અને ત્યાં જૂતા, ચપ્પલ કે સાવરણી કે પછી મોપને ન રાખવા જોઈએ. તુલસીનો છોડ હોય તેવી જગ્યાએ થૂકવું પણ ન જોઈએ, કારણ કે વસ્તુને આ તુલસી માતા છે તેમનું મોટું અપમાન માનવામાં આવે છે અને તેનાથી મોટી આફત પણ આવી શકે છે. તુલસીના છોડ પાસે પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. જ્યારે તમે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો છો ત્યારે દીવો બુઝાય પછી તેને ત્યાંથી દૂર કરો, કારણ કે બુઝાયેલો દીવો જે છે એ તુલસીની નીચે રાખવું અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તુલસીનો છોડ રાખવામાં આવે તે જગ્યા હંમેશા સ્વસ્થ હોવી જોઈએ, જેથી તુલસીની આસપાસના વિસ્તારની સફાઈ તમારે દરરોજ કરવી જોઈએ. રવિવારે તુલસીના પાન ન તોડવા જોઈએ અને તે દિવસે તુલસીને પાણી પણ ન ચડાવવું જોઈએ. અને આ દિવસોમાં દરરોજ સવારે તુલસીને અર્પણ કરો અને સાંજે દીવો પ્રગટાવો. એટલે કે રવિવાર સિવાય દરરોજ તમારે સવારે તુલસીને પાણી ચડાવવાનું છે અને સાંજે દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, આ વર્ષે કામદા એકાદશી આઠ એપ્રિલે છે અને આ દિવસે તુલસીની પૂજાની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ, કારણ કે આ મહિનો ચૈત્ર મહિનો છે, પવિત્ર મહિનો છે. મંગળ ગ્રહના દોષોને દૂર કરવા માટે તમારે હનુમાનજી અને શનિદેવને અને મંગળ દેવતાને પણ દીવો કરવો જોઈએ. આનાથી તમારા કાર્યમાં સફળતાની શક્યતા વધી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરરોજ તુલસીના દર્શન કરવાથી માણસને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તેના પાપોનો નાશ થાય છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે, ખાસ કરીને પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. તે ખૂબ જ શુભ છે. જો તુલસીના કુંડામાં બીજો કોઈ છોડ ઉગે છે તો તેને કાઢી નાખો અને તુલસીના છોડ વધુ ઉગી ગયા હોય તો તે છોડને નાખી ન દેતા કોઈ પણ વ્યક્તિને દાન કરી દેવા જોઈએ. અને આ દાન કરવામાં એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં ઘણા તુલસીના છોડ વાવ્યા વિના ઉગવા લાગે છે, જ્યારે તે લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. કંટાળા કે રણના છોડ, કાંટાળા કે રણમાં જે છોડ ઉગે છે એ ક્યારેય પણ તુલસી પાસે ન રાખવા જોઈએ. આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા નીકળે છે અને તુલસી માતા નારાજ થઈ જાય છે. ભક્તોએ કામદા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવી જોઈએ અને શાલિગ્રામ અને તુલસીના કુંડામાં રાખવું જોઈએ. આ તુલસીનો વધુ પ્રભાવ શુભ બનાવે છે, કારણ કે મિત્રો, શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે અને તે કાળા રંગનો પથ્થર છે જે અદ્ભુત અને કિંમતી માનવામાં આવે છે. જો તમે તેને તુલસીના વાસણમાં રાખો છો તો તમારા ઘરની બધી નકારાત્મક જે ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે. અને એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં પણ થોડી માત્રામાં સોનું હોય છે. આ પથ્થર ઉત્તરાખંડની એક નદીમાં જોવા મળે છે. તેથી જો તમે શાલિગ્રામને તુલસી પાસે રાખો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે અને તમે તે છોડમાં તેને રાખો છો તો ભગવાન વિષ્ણુ છે અને તેમની સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે. આવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી થતી જે ઘરમાં તુલસીના છોડ પાસે શાલિગ્રામને રાખવામાં આવે છે. અને પૂર્ણ અનુસાર જે ઘરમાં શાલિગ્રામ હોય છે તે ઘર અન્ય ઘરો કરતાં વધુ શુભ માનવામાં આવે છે. શાલિગ્રામના રોજ દર્શન અને પૂજા કરવાથી દરેક પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે, કારણ કે તે નિર્મિત છે તેથી તેની પ્રાણ પ્રતિષ્ઠાની કોઈ જરૂર નથી. એટલે કે તે નિરાકાર છે એટલે તેની પ્રાણ પ્રતિષ્ઠાની કોઈ જરૂર નથી. જો તેને તુલસી પાસે રાખવી અને દરરોજ પૂજા કરવામાં આવે તો પૈસા સંબંધિત કોઈ સમસ્યા થતી નથી. વિષ્ણુ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ સમય સમયનું જે ચરણામૃત પીવાથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને તે વ્યક્તિ મૃત્યુ પછી સીધો જ વૈકુંઠમાં જાય છે. જે તેને ભક્તિભાવથી સ્વીકારે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. કેટલાક લોકો ચરણામૃત લે છે અને તેના માથા પર હાથ ઘસે છે, પરંતુ શાસ્ત્રોમાં આનો કોઈ ઉલ્લેખ નથી. ચરણામૃત હંમેશા જમણા હાથે અને ભક્તિભાવથી પીવું જોઈએ. જ્યારે તમે શાલિગ્રામ ઘરે લાવો છો ત્યારે ખાતરી કરો કે તે વાસ્તવિક છે, કેમ કે આજકાલ બજારમાં અનેક પ્રકારના નકલી શાલિગ્રામ ઉપલબ્ધ છે, જેની પૂજા કરવાથી કોઈ પરિણામ મળતું નથી અને ઘરમાં જે પૂજા કરવી જોઈએ તે પૂજા આપણી સફળ થતી નથી. પુરાણ મિત્રો, પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે શાલિગ્રામની પૂજા ભગવાન વિષ્ણુની મૂર્તિ કરતાં વધુ શુભ છે. શાલિગ્રામ પર ચંદન લગાવીને તેના પર તુલસીનું પાન મૂકવું જોઈએ અને તેને દરરોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આમ કરવાથી બધા જન્મના પાપોનો નાશ થાય છે. શાલિગ્રામને શુભ અને સપ્તગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. અને છેલ્લી મહત્વની વાત એ છે કે તુલસીનો છોડ ક્યારેય પણ લોભના કારણે ન લગાવવો જોઈએ. જો તમે તુલસીનો છોડ વાવો છો તો તેની દરરોજ પૂજા કરવી જરૂરી છે. જો તમે આને આનું પાલન ન કરો તો શક્ય હોય તો પછી તુલસીના છોડને વાવ્યા પછી ક્યારેય તેનું અપમાન ન કરો, નહીં તો તેની વિપરીત અસર પણ થઈ શકે છે. તો ભક્તો, આ રીતે તમારે આ વસ્તુ તુલસીના વાસણ વાસણમાં રાખવી જોઈએ અને સાચા હૃદયથી તેની સેવા કરવી જોઈએ, જેનાથી દેવી લક્ષ્મી તમારા જીવનમાં ખુશ અને ખુશી અને સંપત્તિ લાવશે અને તમે દેવી લક્ષ્મીને ખુશ કર્યા હોવાથી વર્ષ બે હજાર પચીસમાં તમે ધનવાન બની જશો. જો તમે નિયમિતપણે તુલસીની પૂજા કરશો તો એપ્રિલ મહિનામાં તેની અસર દેખાવા લાગશે. તેથી અમે તમને જે ઉપા ઉપાયો જણાવ્યા છે તે ચોક્કસપણે અપનાવો અને આ ઉપાયો ખૂબ જ ફાયદાકારક અને અસરકારક સાબિત થાય છે. જો તમે આવું ફક્ત ધ્યાનમાં રાખીને કરો કરો છો તો તેનાથી ફાયદો થશે. તમને તમારી પૂજાનું કોઈ પણ ફળ મળી જશે. ભગવાન વિશે કોઈ પણ સ્વરૂપમાં થાય છે તેઓ માણસની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. ભગવાન રામ પોતે વિષ્ણુના અવતાર હતા, પરંતુ તેમણે પણ દરેકને સાચો રસ્તો બતાવવા માટે પોતાની લીલાઓમાં પોતાની લીલાઓમાં પણ વ્રત કર્યું હતું. બીજી ઈચ્છા રાખનાર કોઈ પણ વ્યક્તિ આ વ્રત રાખીને અનેક પ્રકારના ફળ મેળવી શકે છે. કામદા એકાદશીના દિવસે માતા તુલસીના દર્શન કરી અને વિજય અને સમૃદ્ધિ આપતી માનવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને હિન્દુ ધર્મમાં કામદા એકાદશીનો વિશેષ મહત્વ છે. તો આ વખતે બે હજાર પચીસમાં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના દિવસે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે શુભ મુહૂર્ત કયું છે. તો મિત્રો, ચૈત્ર પક્ષ અને તિથિ સાત એપ્રિલના રોજ રાતના આઠ વાગે શરૂ થઈ રહી છે, જે તારીખ આઠ એપ્રિલના રોજ રાત્રે નવ વાગે અને બાર મિનિટે સનાતન ધર્મના ઉદય તિથિનું વિશેષ મહત્વ છે અને તેથી આ આધારે એકાદશી તિથિ આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના રોજ મનાવવામાં આવે છે, એટલે કે આજના દિવસે મનાવવામાં આવે છે. મિત્રો, આ એકાદશીના દિવસે ભદ્રા પણ પડી રહી છે અને આ ભદ્રાનો સમયગાળો સવારે આઠ કલાક અને બત્રીસ મિનિટથી લઈ અને નવ વાગ્યા અને બાર મિનિટ સુધીનો રહેશે. તેથી આ સમયગાળામાં કોઈ પણ શરૂ કરવાનું કે શુભ કાર્ય કરવાનું ટાળવું જોઈએ અને આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. વિષ્ણુ ચાલીસા વાંચવાથી ભગવાન વિષ્ણુ અને વિશેષ ફળ મળે છે અને તેમના આશીર્વાદ મળે છે અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. હવે પછી ભગવાનની આરતી કરવી જોઈએ અને તેમને પ્રસાદ પણ અર્પણ કરવો જોઈએ. પ્રસાદ ચડાવતી વખતે તમારે ઈચ્છાઓ પરી ઈચ્છાઓની પૂર્તિ માટે હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરવાની છે અને ભગવાનની આરતી કરવાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા ઘરે આવે તો કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી કૃષ્ણ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખી નાખજો અને સાથે જ આ વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી.